નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન, જેમાં આપણે ભાગ નંબર 3 જોવાના છીએ. જેમાં આજે આપણે ભણીશું ધોરણ 10, આપણો પ્રિય વિષય અંગ્રેજી, ચોથું યુનિટ, નામ છે અ વન્ડરફુલ ક્રિએશન, એટલે કે એક અદ્ભુત સર્જન, જેનો આજે આપણે સેક્શન ઈ સોલ્વ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વ અધ્યયન પોથીમાં સેક્શન એ, બી, સી અને ડી ચારેય સેક્શન સંપૂર્ણપણે જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ સેક્શન ઈ. સેક્શન ઈ શરૂ થાય એટલે સૌથી પહેલો પ્રશ્ન આવે શું? નિબંધ લખો. પણ આ નિબંધ ભણતા પહેલા પણ એક ખાસ વાત મારે તમને કહેવી છે કે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર ખાલી અંગ્રેજી વિષયની સ્વઅધ્યયન પોથી નહીં, પણ અંગ્રેજી વિષય સહિત તમામે તમામ બીજા વિષયની પણ, ગુજરાતી, સમાજ, બરોબર, વિજ્ઞાન, સંસ્કૃત, આ બધાની સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન તૈયાર છે. અને હા, ખાલી 10મા ધોરણમાં નહીં, ધોરણ 3થી માંડીને ધોરણ 10 સુધી તમામે તમામ વિષયની તમામે તમામ ભાગ સંપૂર્ણ સોલ્યુશન વિડીયો લેક્ચર સ્વરૂપે તમારા માટે તૈયાર છે અને પીડીએફ સ્વરૂપે પણ તૈયાર છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે એના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ નિબંધ. નિબંધનું નામ છે my mother. આપણને નીચે પોઈન્ટ્સ આપેલા હોય છે, તે પોઈન્ટ્સના આધારે આપણે નિબંધ લખવાનો હોય છે. તો મેં તમારા માટે નિબંધ તૈયાર કર્યો છે. શું કહે છે કે my name is Surekha, I come from a joint family. આ મેં મારા વિદ્યાર્થીનું નામ લખ્યું છે, તમે તમારું નામ લખી શકો છો. I live with my parents, brother, grandparents, uncle, auntie and cousins. My mother's name is Rekhaben. She is 38 years old. She is a tall and slim. ત્યારબાદ કહે છે she is very beautiful. My mother is kind, loving and gentle. પછી કહે છે my mother looks after the whole family. She cooks tasty food for us. She often helps me with my studies. She also helps my brother and my cousins with their homework. She takes care of my grandparents. She takes grandmother to temple every day. She is busy the whole day and yet she is always cheerful. I love my mother. I am very proud of her. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, શોર્ટ એન્ડ સ્વીટ તમારી માટે મસ્તનો નિબંધ જે છે તૈયાર છે, જે આપણે જોઈ ગયા. આગળ વધીએ. આગળનો પ્રશ્ન કહે છે કે draft an email in about 30 words, કે 30 શબ્દોમાં ઈમેલ તૈયાર કરવાનો છે on behalf of Raj Sharma. એટલે તમે કોણ હશો? તમારે બનવાનું રાજ શર્મા, જે એના ફ્રેન્ડને મિત પંડ્યાને જે છે ઈમેલ લખે છે on meetpandya30@gmail.com. એને ઇન્વાઇટ કરે છે પોતાની બર્થડે પાર્ટીમાં. તો ફ્રોમમાં કોની આઈડી આવશે? રાજની આઈડી આવશે અને ટુમાં મિતની આઈડી આવશે. લખી નાખ્યું. પછી સબ્જેક્ટ છે શું? Inviting to birthday party. Birthday પાર્ટીમાં આપણે ઇન્વિટેશન આપવાનું છે.
તો તમારા માટે ઈમેલ તૈયાર છે કે "Hi Mit, I hope this message finds you well. I am excited to invite you to my birthday party on August 5th. The celebration will be at my place starting at 7 p.m. There will be food, drinks, music, and a lot of fun. I'd love for you to join and make the evening special with your presence. Our other school friends are also coming. Please let me know if you can make it. Looking forward to your catching up and celebrating together. Best regards, Raj Sharma." બરોબર, લખનારનું નામ પણ છેલ્લે જે છે આપણે લખી નાખવાનું હોય છે. અહીંયા જો આપણે ઈમેલની અંદર કે ક્યારે જે છે બર્થડે પાર્ટી છે, કઈ જગ્યાએ છે, ક્યારે શરૂ થશે, બીજા કોણ કોણ આવવાનું છે અને એમાં પાર્ટીમાં આપણે શું કરવાનું છે, બસ બધી વિગતો લખી નાખી. એટલું જ લખી નાખવાનું. ઓકે, શોર્ટ એન્ડ સ્વીટ. જો એટલું યાદ રાખો કે ઈમેલની અંદર તમારે જાજુ લખાણ લખવાનું ન હોય, પણ જેટલું લખાણ છોટું ઓછું લખાણ લખવાનું હોય ને, એ ઓછું લખાણ સરસ લખાણ લખવાનું હોય. તો આવી રીતે તમે લખશો એટલે પૂરેપૂરા 5 માર્ક્સ મળશે. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે વર્ષ 2024-25ની નવી સ્વ અધ્યયન પોથી લોન્ચ થઈ ચૂકી છે અને તરત જ આપણે લોન્ચ કર્યું છે શું? તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3 થી 8ની બધી જ સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગ, બધા વિષયનું સંપૂર્ણ સોલ્યુશન તમારા માટે તૈયાર છે. ખાલી વિડીયો સ્વરૂપે જ નહીં, તમારા માટે વિદ્યાર્થી મિત્રો આખું સોલ્યુશન પીડીએફ સ્વરૂપે તૈયાર છે. ઘણા કહેશે, હે, આ આખી સ્વ અધ્યયન પોથીની પીડીએફ મળશે, એ પણ જવાબ વાળી? તો કે હા, તમને જવાબ વાળી જે છે પીડીએફ મળવાની છે. ક્યાંથી? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપી છે, જેમાંથી તમે જે છે પીડીએફની લિંક જે છે એમાંથી પીડીએફ મેળવી શકો છો, અથવા આપણો વોટ્સએપ નંબર 9909435028 પર કોન્ટેક્ટ કરીને પણ જે છે તમે પીડીએફ મંગાવી શકો છો. આગળ વધીએ. આગળ કહે છે, "Describe the picture in about 10 sentences", કે 10 વાક્યોમાં જે છે ચિત્રનું વર્ણન કરો. તો આમ ઘણા વિદ્યાર્થીઓને જોતા છે ને, ચિત્રને જોતા એમ લાગશે કે સર, આમાં કેવી રીતે વર્ણન કરવું, બહુ અઘરા શબ્દો છે. તો બાળકો, બહુ ચિંતા નહીં કરવાની. મને જો આ ચિત્રમાં પાંચ સભ્યો દેખાય છે, બરોબર? પાંચે વિશે એક એક વાક્ય લખી નાખીશ ને તોય પાંચ વાક્ય તૈયાર થઈ જશે. પછી આમાંથી જે એક દાદી દેખાય છે, એક મમ્મી દેખાય છે, બંને જે છે ખુરશી ઉપર બેઠા છે, એક બાળક નીચે છે, બરોબર? એક નાની એવી છોકરી છે જે એના ભાઈના ખભે ચડીને બેઠી હોય એવું લાગે છે. પછી બારી છે, દેખાય છે? બારીમાં પહાડો દેખાય છે. તો બસ આ બધું વર્ણન કરી નાખો ને એટલે આપણે દસે દસ વાક્ય તૈયાર. જુઓ તો એકવાર કે the picture shows a family spending time together in a living room. An elderly woman, એટલે કે વૃદ્ધ, she looks like a grandmother, is sitting in a chair on left and knitting, અને knitting એટલે ગૂંથી રહ્યા છે. Next to her, એની બાજુમાં, a young boy is sitting on the floor playing with a little child who is crawling. A woman, probably the mother, is sitting in another chair in the right and also knitting. એ પણ જે છે ગૂંથી રહ્યા છે.
A girl with a ponytail stands behind the boy. The room has a nice wooden floor and a round rug in the middle. There are two big windows in the background. Throughout the windows, you can see mountains far away. There are also two dressers with drawers on each side of the windows. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આખે આખા ચિત્રનું આબેહૂબ સંપૂર્ણપણે અને સહેલા શબ્દોમાં તમારા માટે વર્ણન આપણે કર્યું છે, જે તમારા માટે તૈયાર છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 4ની સ્વાધ્યાય પોથી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પોયમ નંબર 2ની સ્વાધ્યાય પોથી લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.